નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ અગિયાર ઇતિહાસ વિષયનું દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ માટેનું મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન, જે તમે ફ્રીમાં મેળવી શકો છો. તો સૌપ્રથમ તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરીને પેપરને ડાઉનલોડ કરી શકો છો.
અથવા તો વિદ્યાર્થી મિત્રો, તમારે શું કરવાનું કે સૌ પ્રથમ તમારે ગૂગલ ઓપન કરી દેવાનું અને તેમાં સર્ચ કરવાનું છે વિઠ્ઠલ ખબર. આ જે રીતે હું ઇંગ્લિશમાં વિઠ્ઠલ ખબર સર્ચ કરું તે રીતે આ રીતે તમારે સર્ચ કરવાનું રહેશે. આપણે સર્ચ કરીશું એટલે અહીં તમને સૌપ્રથમ એક વેબસાઇટ દેખાશે. આ રહી વેબસાઇટ, તેના ઉપર આપણે સિમ્પલી ક્લિક કરી દઈશું. તો અહીં મેં આ વેબસાઇટ ઉપર ક્લિક કરી દીધું છે. ત્યારબાદ શું કરવાનું? તો કે અહીં થ્રી ડોટ દેખાય છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો મેં અહીં થ્રી ડોટ ઉપર ક્લિક કર્યું. ત્યારબાદ તમને અહીં એજ્યુકેશનની કેટેગરી દેખાશે, તેના ઉપર સિમ્પલી ક્લિક કરવાનું છે. તો હવે હું એજ્યુકેશનની કેટેગરી ઉપર ક્લિક કરું છું. ત્યારબાદ તમારે થોડુંક નીચે આવી જવાનું છે અને ધોરણ અગિયાર શોધવાનું છે. તો ધોરણ અગિયાર ક્યાં લખેલું છે? તો કે આ રહ્યું ધોરણ અગિયાર, તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. તો અહીં મેં ધોરણ અગિયાર ઉપર ક્લિક કર્યું છે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો કે નવનીત પણ આપેલી છે, પરંતુ અત્યારે આપણે પેપર ડાઉનલોડ કરવા છે. તો અહીં આર્ટ્સના આઈએમપી ક્વેશ્ચન પેપર છે, તેના ઉપર સિમ્પલી ક્લિક કરીશું. તો અહીં મેં તેના ઉપર ક્લિક કર્યું છે. તો ત્યારબાદ તમે થોડાક એવા નીચે આવશો એટલે તમને ધોરણ અગિયારના બધા જ વિષયના પેપરની પીડીએફ મળી જશે. તો અહીં તમે જોઈ શકો છો કે આઈએમપી પેપર ડાઉનલોડ, અહીં તમને દરેક વિષયના નામ લખેલા છે અને તેની સામે ડાઉનલોડનો ઓપ્શન છે. તો તમે કોઈપણ વિષયનું પેપર ડાઉનલોડ ફ્રીમાં કરી શકશો. તો I hope વિદ્યાર્થી મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હશે.